જગતમાં મારી મેલડી મળી જાય, મારી મેલડી મળી જાય, મળી જાય, અને માણાના ઓશિયાળા રવા દે નહીં, રવા દે. જગતમાં મારી મેલડી બાવડા જાલે જાલે, પછી એને કમોતે મરવા દે નહીં, દે નહીં, મારી મેલડી મરવા દે નહીં. સાહેબ મેલડી આવ્યા ને હૃદયની માલિપા સાહેબ, તેથી રાજુ ભુવાની ખિલખિલાટ ઉગ્યો હતો કે મારી મેલડી આવ્યા છે. કદાચ જો મારી મેલડી આવ્યા હોય ને તો મારી મેલડી પાસે મારે મારી મેલડીનું થઈ જવું છે. સાહેબ, ભૂતોનો ભવિષ્ય આ શરીર છે ને સાહેબ, પંચ તત્વોનું છે. ચોવીસ કલાક થાય એટલે બધું એનું જે શરીરમાંથી જે કાંઈ આપણો મળમૂત્ર કે સાહેબ બધુંય સમય પૂરું પાડવું પડે. પણ મેલડી આવ્યા ને તેથી મારી મેલડીએ કીધું હતું કે મારા રાજ્યા તારી વેળા તો વાળવા આવીશું, પણ સાંભળ, જગતના ચોકની માલિપા મારી મેલડીનું થવું છે તો મારી તારું થઈ જવું છે. હું કહું એમ કરવું છે કે મારી તું કે એમ કરવું છે? તેથી સાહેબ આ જગ્યાની માલિપા મેલડી બોલી હતી, રાજી હાથથી મારો જા, પણ મારી મેલડીની દોઢ હજાર ન છૂટે ને ક્યાં સુધી તારા કામના તારા ગામના પાદરના જાડવાનો જોતો જા, હું મેલડી તને કહું છું. સાહેબ, જ્યાં સુધી મેલડીની દોઢ હજાર નથી છૂટી ને સાહેબ, ક્યાં સુધી એને એના ગામના જાડવા નથી જોયા. મૂળ વાત ઈ કરતો હતો સાહેબ, તેથી મેલડીનું થવા માટે સાહેબ આને જગતમાં થઈ ગયું હૃદયમાં મારા આંગણા સુધી મેલડીએ ધક્કો ખાધો છે ને કદાચ મેલડીનું થાવું છે ને કદાચ મેલડી હાટું જે કરવું પડે ને કરી નાખવું છે. માણા જમીન માથે ઓટો બનાવે એની ઉપર જુવારા વાવે, પણ તેથી પહેલી નવરાત્રી માતાજીની આવીને તેથી મેલડીનું નામ લઈને હાથની માલિપા જુવારા રોપ્યા સાહેબ. મેલડીનું નામ લઈને હાથની માલિપા મેલડીના નામનો કળો થાપીને બેઠો રાજુ ભુવો. મેલડીને સામે માડી લે, તારી સામે બેહી ગયો કળો થાપીને, તારું થઈ જવું છે.
પણ મારી મેલડી કે કદાચ મારા રાજીયા આજ કદાચ મારા ચીંધેલા ને મારા ચિતરેલા આજ કદાચ માર્ગે હાલે છો ને, તારા હાથની માલિપા કળો થાપ્યો છે, તારા હાથની માલિપા જુવારા તે ઉગાર્યા છે. પણ નવ દી મારો થઈને મારી સામે બે જોઈ નવ દાડાની માલિપા સાહેબ આ પંતના શરીરની માલિપા એ એક ટકો ડાઘ પડવા દઉં કે એમાં કાંઈ બીજો ફેરફાર થવા દઉં તેથી હોહતડીના હામા કાંઠાની મેલડી નો હોબા. સાહેબ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પાંચ નવરાત્રી મેલડીની પાસે એને કરી હાથમાં જુવારા વાવીને કે મેલડી તારો છો, તારો બનાવી મને. આ વસ્તુ ન થાય સાહેબ કોઈથી. નવ નવ દિવસ સુધી મેલડીની સામેલી ઊભું નહીં થવાનું એટલે સાહેબ. પણ સાહેબ જેને રખોપા મારી હામા કાંઠાની મેલડી ના હોય, જેને રખોપા મારી હામા કાંઠાની મેલડી ના હોય, પછી નવ નહીં કદાચ નવ મહિના બેહી જાય ને મેલડી કે ડાક પડવા દઉં તેથી જગતમાં હું મેલડી નો હોબા. નવ નવ દાડા માતાજી જગતમાં જોગમાં માના હાથમાં જુવાર આવે, કળો થાપે માતાજી મેલડીનો હાથની માલપા. નવ દાડા માતાજીના નવ નોરતા પૂરા થાય એટલે દહમા દાડે દીકરીઓનું પૂજન કરે ને મારી મેલડી રાજી, મેલડી કેની એમ દીકરીઓનું રાજી કરે છે. સાહેબ હાવ એમના મેલડી નથી મળી ગઈ. ભૂખ્યા હુવાડે ભોંય પથારી કરાવે ના દેહની ખાલ ઉતરાવે સાહેબ. ભૂખ્યા હુવાડે ભોંય પથારી કરાવે, દેહની ખાલ ઉતરાવે ને આટલું કરતા મારી મેલડી કે કદાચ મારા નામને નો ભૂલ પછી જો કદાચ જગ્યાની માલપા ન્યાલ ન કરી દઉં તેથી હામા કાંઠાનું ધર્મ હું મેલડી નો હોબા. સાહેબ હાવ એમના મેલડી નથી મળી જતી. એક દી ભાઈ મેલાવે, એક દી પરિવાર મેલાવે, મેલાવે મારી મેલડી મેલાવે. આરોહી મારી મેલડી મળે મળે પછી પરિવાર આપે, ભાઈઓ આપે, મેલડી આપે.
પાંચ વર્ષ સાહેબ માણહાઈ મેલડીના નામના જુવારા રોપ્યા ને તેથી પાંચમા વર્ષે મારી મેલડી હામા કાંઠાનું ધર્મ વહોતડીથી અહીં ધક્કો ખાઈને કહી ગઈ કે મારા રાજ્યા, એ મારા ચિતરેલા ચીલે ઊભો રહેજે, કદાચ એક નહીં, કદાચ આ દાદરો એકાવન કારણ સડી જાય ને જો એક પલવારની માલિપા નજર ફેરવું ને આઈનો ધરબી નો દઉં તેથી તારી ભક્તિની માતા મેલડી નો હો બાપ. પણ સાહેબ એને લાગી મારી મેલડીના નામનું ભજન લાગી ગયું. રાત દાડો બસ મેલડી મેલડી દેખાય ને આજની તારીખમાં હજી મેલડી મેલડી છે. આજની તારીખમાં મેલડી મેલડી છે. કદાચ કોઈ દુખીઓ આવી અને કદાચ એકવાર દાદરો સડી જાય ને મારી મેલડી કે કદાચ જો દુઃખનો અમર પ્યાલો કરીને પી ન જાવ તો જગતના ચોકની માલિપા હું વહતડીના હામા કાંઠાનું ધર્મ મેલડીનો હો બાપ. પણ સાહેબ એનો જે વ્યવહાર હોય ને ભેગું કરાવ્યો મેલડી. માતાજીનો બીજો નવચંડી યજ્ઞનું આયોજન, માતાજીની પત્રિકા છપાવવાની, માતાજીની રજા લેવા બેઠા ને માતાજી મેલડી પાસે રજા લેવા બેઠા ને સાહેબ પહેલો હુકમ વયો ગયો, બીજો હુકમ વયો ગયો ને ત્રીજા હુકમે મેલડીએ રજા આપી. ત્રીજા હુકમે જ્યારે હવનની રજા આપી, માતાજીએ પત્રિકા છપાવવાની રજા આપી, તઈ મનમાં લો વિલંબ થતો હતો કે મેલડીએ ત્રીજા હુકમે રજા આપી છે. કાંઈ વાંધો નહીં, મેલડીએ રજા તો આપી છે ને. રજા લઈ અને રાત્રિ નીંદર કરી સવારે વહેલા ચારના પરોઢીએ રાજુભાઈને એના પપ્પાને લઈને અહીંથી ઉપડ્યા છે. બાઇક લઈને અમદાવાદ વટાવી, અમદાવાદ બહાર નીકળતા ભાઈલા મોગલમાના મંદિર પાસે પહોંચતા ગાડી સ્લીપ ખાઈ ગઈ છે. દાદાને વાગી જાય માથામાં હેમરેજ આવે છે, તાત્કાલિક દવાખાને પોગાડે છે. પણ જે તે સમયે સાહેબ વાગ્યું ને તે વખતે એને રાજુભાઈને મનમાં ઓરતો આવ્યો, કદાચ મારા બાપાને વાગ્યું છે, મારા પપ્પાને, કદાચ ભાઈલાના પાદરમાં મોગલમાના મંદિર પાસે ઊભા છે, પણ એ જોગ માયા, હું તો મેલડી વાળો છું, હું તો મેલડી વાળો છું, જોજે હો મારી લાજ રાખશે. તેથી આભો સાહેબ એને કહેવાય ને હૃદયની માલિપા એવો આભાસ મારી જોગમાયા માંગલે કરાવ્યો કે દુનિયાની માલિપા એ મેલડીની હારે વહતડીથી હું માંગલે સૌ, કદાચ તારા બાપને કમો તે મરવા દઉં તેથી જગતના ચોકની માલિપા હું માંગલ નો હો બાપ.
પહેલા હોસ્પિટલમાં લઈ જાય, ત્યાંના ડોક્ટરે કીધું કે આને હેમરેજ છે, કોઈ સંજોગ નથી બસે એવા સિરિયસ કેસ છે, આને તાત્કાલિક અહીં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. તાત્કાલિક અમદાવાદ સિવિલમાં લાવ્યા. ડૉક્ટર સાહેબે કીધું કે હેમરેજ છે, આનું ઓપરેશન તો ન થાય, પણ કરીએ તો આમાં બસવાના ચાન્સીસ નથી. આ કોઈ કાળે આ કેસ બસે એવું અમને લાગતું નથી. તેથી માતાજી મેલડીને સામું બેસી ગયા અને ભગવતી માંગલે કંઈક આભાસ કરાવ્યો હતો ને, તેથી ભગવતી માંગલને કીધું કદાચ મેલડીની હારે જો હોનું વહોતડીના થડાની માલપા મળી તો આજ અહીંયા વહોતડી વાળી મેલડી બેઠી છે ને તને અહીં બેહાડી છે, પણ કદાચ અમારું મરી ગયેલું મળદું છે એને ઘરે લઈ આવીને તેથી જગતના ચોકની માલિપા મારી માંગલ બોલી તો કહી દે તારા ડોક્ટરને જે થાય એ કરવા મળે. સાહેબ ઓપરેશન ની રજા આપી, એનું ઓપરેશન ચાલુ કરાવ્યું. અગિયાર કલાકે રાજુભાઈના પપ્પા ભાનમાં આવ્યા. પણ મારી માંગલ કે કદાચ મળદા થઈ ગયા હોય જેના ડોક્ટરો હાથ ઊંચા કરે ને જો મળદાને બેઠા કરીને ઘેરે પાછા ન લઈ આવું તેથી જગતના ચોકની માલપા વહતડીના થડાની માલપા હું માંગલ નો હોપા. અને હવે મુદ્દાની વાત આમાં આવી છે સાહેબ. માતાજી માંગલને બેહાડ્યા, હારવારે જ બેઠા છે, આ બધા દર્શન કરો છો. પણ એ વાત પૂરી કર્યા પછી માતાજી માંગલને બેહાડ્યા. જગતના ચોકની માલિપા જે તે સમયે સાહેબ મેલડી ઉગ્યા ને તેથી રાજુભાઈને પૂછવામાં આવ્યું હતું કે મેલડી વહોતડી અમે જોયું નથી, હામો કાંઠો અમે જોયો નથી, તો તને ગોતવી કેવી રીતે? તેથી મેલડીએ કીધું હતું કદાચ મારું નામ લઈને વહી આવો, એ કદાચ મારા થડા સુધી જો હું પગાડું નહીં તેથી વહોતડીના હામા કાંઠાનું ધર્મ હું મેલડી નો હોવા. સાહેબ હવે વહોતડી ક્યાં આવ્યું એ રાજુ ભુવાને ખબર નહીં, હામા કાંઠાની મેલડી ક્યાં આવી એ એને ખબર નહીં. પણ મારી મેલડીનો ભેટો થાય ને મારી મેલડી કે કદાચ મારા થડા સુધી ન લઈ જાઉં તો જગતના ચોકની માલિકા હું હામા કાંઠાનું ધર્મ મેલડી નો હો. અને અહીંયાથી નીકળ્યા માતાજી મેલડીના દર્શન કરવા માટે. માતાજી મેલડીને ગોતવા સાહેબ ગોતતા ગોતતા વહોતડી પહોંચ્યા. હામા કાંઠાની મેલડી પાસે ગયા અને પછી હેમુભાને મળ્યા. અને હેમુભાને રાજુભાઈ વાત કરી કે ભાઈ આવી ઘટના બની ગઈ છે ને મેલડી આવી રીતે મને ઉગી છે, આ સાચું છે?
તેથી મેલડીના થડે હેમુભાઈએ માતાજી મેલડીની રજા લીધી ને મેલડીને પૂછ્યું કે માડી આ માણસ આવ્યો છે, વાત કરી સાચી? તેથી મારી મેલડીએ કીધું કે વાતને સાચી, હું મેલડી ઉગી. પછી હેમુભાઈએ સાહેબ ચાંદલો કર્યો ને રાજુભાઈના ગુરુ બન્યા, જગતના ચોકની માલપા મેલડી ઉગી હામા કાંઠાની હાચી બાપ. રાજુભાઈના ગુરુ છે હેમુભાઈ, જ્યાં ફોટો માર્યો છે ને હેમુભાઈ વહોતડી મેલડીમાંના ભુવા રાજુભાઈના ગુરુ છે, તેથી એને ગુરુ બનાવ્યા. એ સાહેબ મનનો ઓરતો હોય ને કદાચ ઓરતો લઈને માણસ નીકળે ને જે ઓરતો પૂરો કરવા ઉતરી ન જાય તેથી મારું હામા કાંઠાનું ધર્મ મારી વહોતડી વાળી મેલડીનો હું બાપ. અને મારી મેલડીએ બાવડું ચાલ્યું ને સાહેબ, અઢારે વરણ અઢારે આલમ સાહેબ અહીંથી આજુબાજુમાંથી આજુબાજુના ગામડોમાંથી હરેક જિલ્લામાંથી અહીં માણસો આવે છે, ભારતના ખૂણે ખૂણેથી અહીં સુધી આવે છે. પણ અહીં નહીં સાહેબ, વિદેશની ધરતીમાંથી એટલું માણસ અહીં મેલડી સુધી આવે છે. કદાચ કોઈક દુઃખ લઈને આવ્યું છે, કોઈ ઓરતો લઈને આવ્યું છે ને કદાચ દુઃખના આહુડાનો અમર પ્યાલો કરીને જો અહીંયા કદાચ મારી મેલડી કે હું રાજુ ભુવાની ભક્તિની માતા બેઠી છું ને એનો અમર પ્યાલો કરીને પી ન જાવ ને તેથી તો જગતના ચોકની માલિકમાં વહોતડીની હામા કાંઠાની મેલડીનો હોબા. અનેક વાતો મેલડીની અહીં પડી છે સાહેબ. આપણે ફોટા જોઈએ છીએ, ઉપર જઈ દર્શન કરીએ કે એક ગાડી ભરાય એટલા ફોટા છે, ફોટે ફોટે એક એક વાત પડી છે મેલડીની સાહેબ. માતાજી મેલડીમાંની દયા, રાજુ ભુવાના ઘરે માતાજી મેલડીની કૃપા થઈને માંગલમાં આવ્યા. એકવીસ વર્ષ થયા સાહેબ. એકવીસ વર્ષથી માંગલમાં આવ્યા પછી એના ઘરને કોઈ દાડો તાળું નથી લાગતું સાહેબ, કોઈ દાડો તાળું નથી મારતા સાહેબ. એક દી હોય, બે દી હોય, પાંચ દી હોય, અઠવાડિયું હોય, ક્યાંય જવું હોય તો એ બધું ખુલ્લું મૂકીને જ એમના વયા જાય. એકવી વર્ષ છે, હજી કોઈ જગ્યાએ તાળું નથી માર્યું એને. કારણ કે મારી માંગલ કે હું અહીંયા આવીને બેઠી છું જગતના ચોકની માલિપા તાળું મારવાની જરૂર ન પડવા દો. કદાચ કોઈ આવે કમટીયો એ દરવાજાની બહાર નીકળવા દઉં તેથી જગતના ચોકની માલિપા હું માંગલ ન હું બાપ.
જગતમાં મારી મેલડી મળી જાય મળી જાય એને રાજા બનાવે, રાજા બનાવે અમારી હામા કાંઠાનું ધર્મ મેલડી.